સુરતના વરાછા વિસ્તારમાં રહેતી એક યુવતીનું ફેક આઈડી બનાવી આ ફોટો પ્રોફાઇલ પિક્ચરમાં અપલોડ કર્યો હતો, તો સગા સંબંધીને બીભત્સ મેસેજ અને મોર્ફિંગ કરેલા ફોટો ભેજાબાજે મોકલ્યા હતા. જેથી બનાવ અંગે યુવતીએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
અત્રેના Surat city cyber crime police station ખાતે એક મહિલાએ ફરિયાદ કરેલી અને એના આધારે એના ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટનું જે ફેક એકાઉન્ટ બનાવી અને એના ફોટા મોર્ફિંગ કરી અને બીભત્સ લખાણ કરી અને એના સગા સંબંધીઓને મોકલવામાં આવેલા અને જેમાં એને બદનામ કરવાનો એનો ઈરાદો હતો. જેમાં અમારી ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ આરોપી તુષાર ભૂપતભાઈ નહોને અટક કરેલ છે.